ભારત જેવા વિશ્વના મોટા ઓટો market માં જે રીતે પેટ્રોલ અને ડીઝલના બદલે હવે ઇલેક્ટ્રિક વાહનો તરફ રસ વધી રહ્યો છે, તેનાથી બેટરીની માંગ વધી છે અને આનાથી EV બેટરીના મેન્યુફેક્ચરિંગ સાથે સંકળાયેલી કંપનીઓ માટે મોટી તકો ખુલી રહી છે. આ જ કારણ છે કે નાનીથી લઈને મોટી દરેક પ્રકારની કંપની EV બેટરીના વેલ્યુ ચેઇનને ધ્યાનમાં રાખીને ડાયવર્સિફાઈ કરી રહી છે, એટલે કે પોતાની પ્રોડક્ટ લાઇનને વિસ્તારી રહી છે. તેથી જ હવે કેમિકલ કંપનીઓ પણ EV બેટરીના સપ્લાય ચેઇનના મોટા હિસ્સાને પ્રાપ્ત કરવા માટે સ્પર્ધા કરી રહી છે. આ કંપનીઓ ઇલેક્ટ્રિક વાહનો બનાવતી કંપનીઓ માટે કાચો માલ બનાવે છે. તો ભારતમાં એવી કઈ કેમિકલ કંપનીઓ છે જે મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી લગાવવા માટે મોટું રોકાણ કરી રહી છે? આવો જાણીએ. સાથે જ આ કંપનીઓમાં રોકાણની રણનીતિ કેવી રીતે તૈયાર કરવી તે પણ સમજીશું. આ યાદીમાં પહેલું નામ છે હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ્સનું. આ company carbon black, coal tar pitch અને એડવાન્સ કાર્બન મટીરિયલ્સ સહિત ઘણા સેક્ટરમાં વપરાતા સ્પેશિયાલિટી કેમિકલ્સનું ઉત્પાદન કરે છે. પરંતુ ડિસેમ્બર 2023માં કંપનીએ લિથિયમ આયન બેટરીના કમ્પોનન્ટ્સના મેન્યુફેક્ચરિંગ માટે ફેસિલિટી લગાવવાની જાહેરાત કરી, જેના પર 5થી 6 વર્ષમાં 4,800 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ પ્લાન્ટની વાર્ષિક ક્ષમતા 2 લાખ ટન હશે. બીજું નામ છે ટાટા કેમિકલ્સનું. ટાટા કેમિકલ્સની ગ્રુપ કંપની ટાટા મોટર્સનો સાણંદમાં સૌથી મોટો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે, જેનો વિસ્તાર થઈ રહ્યો છે. 2025માં પૂર્ણ થનારી આ યોજનામાં નવા લિથિયમ આયન બેટરી પ્રોડક્શન પ્લાન્ટનો પણ સમાવેશ થાય છે. ટાટા કેમિકલ્સે ગુજરાત સરકાર સાથે લિથિયમ આયન સેલ્સ માટે 20 ગીગાવોટ ક્ષમતાનું ઉત્પાદન એકમ સ્થાપવા માટે કરાર કર્યો છે. ત્રીજી છે એથર ઇન્ડસ્ટ્રીઝ, જે એક સ્પેશિયાલિટી કેમિકલ કંપની છે. પરંતુ ડિસેમ્બર 2023માં આ કંપનીએ એક global lithium ion battery manufacturing company સાથે સ્ટ્રેટેજિક કરાર કર્યા છે, જેના કારણે આ કંપનીની ઇલેક્ટ્રોલાઇટ એડિટિવ્સ અને બેટરી સેગમેન્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે. આ કરાર હેઠળ એથર પસંદગીના ઇલેક્ટ્રોલાઇટ એડિટિવ્સનો સપ્લાય કરશે. એટલું જ નહીં, આ કંપની કેટલાક નવા કેમિકલ સેગમેન્ટમાં પણ એન્ટ્રી કરી રહી છે. ચોથી કંપની છે પીસીબીએલ, એટલે કે ફિલિપ્સ કાર્બન બ્લેક. આ કંપનીની લિથિયમ આયન બેટરીમાં વપરાતા કાર્બન બ્લેકના market માં મહત્વની ભૂમિકા છે. આ કંપનીનું હવે ખાસ કરીને લિથિયમ આયન બેટરી માટે તૈયાર થતા કાર્બન બ્લેકને વેચવા પર ફોકસ છે, જેના પર તે કામ ચાલી રહ્યું છે. લિથિયમ આયન બેટરી માટે કાર્બન બ્લેકની માંગ હાલના 20,000 ટીપીએથી વધીને 2030 સુધીમાં 84,000 ટીપીએ થવાનો અંદાજ છે. પાંચમું નામ છે અમી ઓર્ગેનિક્સ, જે leading R&D driven speciality chemical manufacturing સાથે સંકળાયેલી કંપનીઓમાંની એક છે. આ કંપની પહેલેથી જ સેમિકન્ડક્ટર બિઝનેસમાં છે અને હવે એક ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે મળીને ઇલેક્ટ્રોલાઇટ્સ સાથે સંબંધિત મેન્યુફેક્ચરિંગ એકમ સ્થાપવાની યોજના બનાવી રહી છે.
હવે પછીનું નામ છે ગુજરાત ફ્લોરોકેમિકલ્સ, જે ફ્લોરોપોલિમર્સ, ફ્લોરો સ્પેશિયાલિટીઝ કેમિકલ્સ અને રેફ્રિજરન્ટ્સનું ઉત્પાદન કરે છે. યુરોપ, યુએસ, જાપાન અને એશિયામાં નિકાસ કરતી આ કંપની ફ્લોરોપોલિમર્સ market માં ટોપ 5 ગ્લોબલ કંપનીઓમાંની એક છે. આ કંપની તેની ફ્લોરિન કેમિસ્ટ્રી સ્કિલ્સની મદદથી બેટરીઓનું મેન્યુફેક્ચરિંગ પણ કરે છે. પોતાની પેટા કંપની જીસીએફએલ EV પ્રોડક્ટ્સ દ્વારા આ કંપનીની બેટરી કેમિકલ્સ અને ગ્રીન હાઇડ્રોજન સેગમેન્ટ પર લગભગ 1 અબજ ડોલરનું રોકાણ કરવાની યોજના છે. સાતમી કંપની છે તત્વચિંતન ફાર્મા, જે સ્પેશિયાલિટી કેમિકલ સેગમેન્ટમાં છે. જીઓલાઇટ્સ માટે સ્ટ્રક્ચર ડાયરેક્ટિંગ એજન્ટ્સનું કોમર્શિયલ મેન્યુફેક્ચરિંગ કરનારી તે દેશની એકમાત્ર અને ગ્લોબલ સ્તરની બીજી કંપની છે. જ્યાં સુધી EV બેટરી વેલ્યુ ચેનની વાત છે, તો આ કંપની ઇલેક્ટ્રોલાઇટ સોલ્વન્ટ સ્પેસમાં પ્રવેશવા જઈ રહી છે. તત્વચિંતન એવા સોલ્વન્ટ્સનું ઉત્પાદન કરે છે જેનો ઉપયોગ ગાડીને સ્ટાર્ટ કરતી વખતે અને એક્સિલેટર કરતી વખતે ઉપયોગ થાય છે. હવેનું નામ છે નિયોજન કેમિકલ્સ. આ કંપની બ્રોમિનની સાથે સાથે લિથિયમ આધારિત ઓર્ગેનિક અને ઓર્ગેનો મેટાલિક કમ્પાઉન્ડ્સનું મેન્યુફેક્ચરિંગ કરે છે. આ કંપની EV બેટરીઓ તો નથી બનાવતી, પરંતુ ઇલેક્ટ્રોલાઇટ અને લિથિયમ ઇલેક્ટ્રોલાઇટ સોલ્ટ્સ જેવા કે બેટરી કેમિકલ સપ્લાય કરતી સૌથી મોટી કંપનીઓમાંની એક છે. નિયોજને જાપાની એમિયોલોનિક સોલ્યુશન્સ કોર્પોરેટ સાથે ઇલેક્ટ્રોલાઇટ્સ માટે તેનું મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી લાયસન્સ ખરીદવા માટે કરાર કર્યો છે. હવે આ કંપની વાર્ષિક 30,000 કિલોટન એટલે કે કેટીપીએ ક્ષમતાવાળો ઇલેક્ટ્રોલાઇટ પ્લાન્ટ લગાવવાની યોજના બનાવી રહી છે. આ યાદીમાં હવે પછીનું નામ છે બાલાજી અમીન્સનું, જે એલિફેટિક અમીન્સની અગ્રણી કંપની છે અને ઓલિગોપોલિસ્ટિક અમીન્સનું મેન્યુફેક્ચરિંગ કરનારી સૌથી મોટી કંપની છે. આ ઉપરાંત આ કંપની ડી મિથાઇલ કાર્બોનેટ એટલે કે ડીએમસીનું મેન્યુફેક્ચરિંગ કરતી એકમાત્ર કંપની છે. ડીએમસી પોલીકાર્બોનેટ બનાવવા માટેનું ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુટ છે. ડીએમસીનો ઉપયોગ લિથિયમ આયન બેટરીમાં થાય છે. સપ્ટેમ્બર 2022માં ડીએમસી પ્લાન્ટમાંથી કામગીરી શરૂ થઈ હતી. છેલ્લું નામ છે પોન્ડી ઓક્સાઇડ્સનું. આ કંપની હાલમાં બેટરી અને કેમિકલ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ માટે લીડ, લીડ એલોય અને પીવીસી એડિટિવ્સનું ઉત્પાદન કરે છે. આ ઉપરાંત આ company metals, metallic oxides, PVC stabilizers અને લીડ એસિડ બેટરીઓ માટે પણ કામ કરે છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આમાંથી કઈ કંપનીઓમાં ખરીદી કરી શકાય? profit માર્ટ સિક્યુરિટીઝના ડિરેક્ટર રિસર્ચ અવિનાશ ગોરક્ષકરના જણાવ્યા અનુસાર હિમાદ્રી સ્પેશિયાલિટી કેમિકલ્સ, ટાટા કેમિકલ અને નિયોજેન કેમિકલ્સને સૌથી વધુ ફાયદો થશે. આ ઉપરાંત નોન કેમિકલ કંપનીઓમાં અમરા રાજા બેટરીઝ, જે 2 વર્ષમાં લિથિયમ બેટરીનું ઉત્પાદન શરૂ કરશે, અને એક્સાઇડ, જે નાણાકીય વર્ષ 26થી લિથિયમ બેટરીનું ઉત્પાદન શરૂ કરી શકે છે. આ બંને કંપનીઓમાં પણ રોકાણ કરી શકાય છે. 12થી 15 મહિનાના ટાર્ગેટથી હિમાદ્રી 410 રૂપિયા, નિયોજેન 1700 રૂપિયા, ટાટા કેમિકલ્સમાં 1200 રૂપિયા, અમરા રાજામાં 975 રૂપિયા અને એક્સાઇડમાં 375 રૂપિયાનું ટાર્ગેટ શક્ય છે.
એકંદરે ભારતમાં જે રીતે EV તરફ ટ્રાન્ઝિશન થઈ રહ્યું છે, તેનાથી EV battery, lithium ion battery અને તેની સાથે સંકળાયેલા કોમ્પોનન્ટ્સ બનાવનારી કંપનીઓની ડિમાન્ડમાં વધારો થશે, જેનાથી કેમિકલ સેક્ટરની ઘણી કંપનીઓને ફાયદો થશે. જોકે ભવિષ્યમાં દેશને આવી અનેક કંપનીઓની જરૂર પડશે, પરંતુ હાલમાં પસંદગીની કેમિકલ અને નોન કેમિકલ કંપનીઓના શેરોને 1થી 1.5 વર્ષના દ્રષ્ટિકોણ સાથે પોર્ટફોલિયોમાં સામેલ કરી શકાય છે.